આગામી લોકસભાની ચૂંટણીને લઈને મતદારોને રીઝવવા તેમજ સૌથી વધુ મતદાન થાય તે માટે જનજાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પાદરાની પીપી શ્રોફ હાઈસ્કૂલ ખાતે માનવ સાંકળ રચી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. લોકશાહીનો પર્વ એટલે આગામી લોકસભાની ચૂંટણીમાં મતદારો વધુ અને ઉત્સાહભેર મતદાન કરે તે હેતુથી પાદરા પીપી શ્રોફ હાઈસ્કૂલમાં પ્રાથમિક અને માધ્યમિક વિભાગ દ્વારા ચારસો ઉપરાંતના વિદ્યાર્થીઓએ માનવ સાંકળ બનાવી એસ વી ડબલઈપી કાર્યક્રમ અંતર્ગત મતદાન જાગૃતિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી વડોદરાના માર્ગદર્શન હેઠળ પાદરાની પીપી શ્રોફ હાઈસ્કૂલમાં ખાતે મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીમાંથી ઈઆઈ શ્રીમતી રાજલક્ષ્મી મેડમ સહિત બીઆરસી તથા કન્વીનર શ્રીમતી વૈશાલી મેડમ તથા એઈઆઈ શ્રી સંદીપભાઈ ભાભોર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જે પ્રકારે વાત કરવામાં આવે તો આગામી લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે ઇલેક્શન કમિશન દ્વારા પણ દેશભરમાં છે તે જનજાગૃતિ કરવામાં આવી રહી છે. અત્યારે વાત કરવામાં આવે તો તમામ લોકો દ્વારા છે તે મતદાન કરવામાં આવે તે પ્રકારની પણ અપીલ કરવામાં આવી હતી.
આજરોજ પીપી શ્રોફ હાઈસ્કૂલ પાદરા ખાતે જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીના માર્ગદર્શન હેઠળ મતદાન જાગૃતિના સ્વીપ કાર્યક્રમ અંતર્ગત માનવ સાંકળ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું. આ કાર્યક્રમમાં પીપી શ્રોફ હાઈસ્કૂલ તથા પ્રમુખ સ્વામી હાઈસ્કૂલ પ્રાથમિક વિભાગ, જેના ચારસોથી વધુ બાળકોએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીમાંથી એજ્યુકેશન ઇન્સ્પેક્ટર શ્રીમતી રાજલક્ષ્મીબેન તથા એઈઆઈ શ્રી સંદીપભાઈ તથા બીઆરસી કોઓર્ડિનેટર શ્રીમતી વૈશાલીબેન હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં બાળકોને મતદાન માટે જાગૃત કર્યા હતા, મતદાનનું મહત્ત્વ સમજાવ્યું હતું તથા તેઓ પોતાના ઘરે પોતાના ભાઈ બહેન અને માતા પિતાને પણ મત આપવા માટે જાગૃત કરે તે માટે માહિતગાર કર્યા હતા.